ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ અને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં જ છે. તો કાલે એક ભાઈની કોમેન્ટ આવી હતી કે બેન, હોમ ટૂર કરાવો. તો ભાઈ, હોમ ટૂર કરાવીએ, પણ આ અટાણે અમારા ઘરના મકાનને જ અમે ભાડે રહીએ અને અટાણે અમે હે Cyprus, એટલે ના ભાડે રૂમ રાખે દઈએ. અમારા મકાન હે ઇન્ડિયા. ઇન્ડિયા જઈ હોય એટલે તમને એનો હોમ ટૂર કરાવીએ અને આનોય તમને આજ કરાવીએ. પણ મોરથી હું વાત કરતા કે અમારા ઘરના નેતી અમે આ ભાડે રહીએ. તો જો આથી ચાલુ કરીએ આપણે, તો આ મેન દરવાજો હે. આથી આ સાઈડ આવતા પેલા સોફો હે, સિંગલ સોફો, પછી આ સાઈડ ડબલ સોફો ને સિંગલ, આટલી ત્રણ સોફા હે, ટીપાઈ હે. અને આ સાઈડ એક બેડ વધ્યાનો હતો જેમ સેટી, તો એ આ સાઈડ સેટી રાખી દીધી. તો કોઈને હું હોય, બેહવું હોય, મહેમાનમાં હામટા આવે તોય પણ આ બેહે હગીએ. એટલે ત્રણ સોફા અને એક સેટી હે, એટલે વાંધો નથી, સગવડ સારી છે. ને આ હોલ છે, તમને પેલા હોલની મુલાકાત કરાવવાની, પછી આપણે રૂમમાં જઈએ. તો આપણે ડાઇનિંગ ટેબલ, આમાં ચાર ખુરશીઓ છે, પણ એક ખુરશી અમે મૂકી દીધી, 3000 રીતના રાખી, એટલે ડાઇનિંગ ટેબલ ભીતભર રહે એટલે જગ્યા થોડીક વધારે બસે, એટલે એવા સારું છે. તો નાખી જતા જો આ એક અહીં છે, પણ ના આપણે બધું પાણીના ગલીની આન
ને ડુંગળી બટેટા ને લોટ ને એ બધું.
ડુંગળી બટેટા બધું આસો નુસો મૂકી દીધો. ઇન્ડિયા હોય તો આપણે લોટ ડબરામાં ભરીએ, આ ડબરા ન હોય, આ સીધું બાસ્કું કે આપણે જે લેવીએ ને એ હોય તો અમે તો બાસકા જ લેવીએ, પૈસી પૈસી કિલાના, તો બાસકું સીધું આ મૂકી દઈએ, તેમાંથી ને એમાંથી કરવા થાય ને અમે રોટલી જ ખાઈએ, બ્રેડ ઓછા ખાઈએ. પછી નાથી જતા ફ્રીજ છે અને ફ્રીજ ઉપર દહીંના ડબલા છે, એ ઇગ્નોર કરજો, કેમ કે આપણે પૂરો સામાન આ નેમરે, એટલે દહીંના ડબલા હોય તો આપણે એમાં કોઈ વસ્તુ ભરવા થાય, એટલે હું નાખાની ભેગા કરીએ.
રાખીએ, સેવડો કરીએ, ગાંઠિયા કરીએ તો એમાં નાખવા છે.
ગમે કોઈ નાસ્તો હે, પછી કોઈ મહેમાનમાં આવ્યું હોય તો આપણે પૂડિયું તર્યું કે સાય હામટી કરી કે કોઈ ભાત કર્યા કે તો ભાત કરીને ડબલામાં ભરે મૂકીએ તો એ એક સીધ થઈ જાય, કે આ તો કોઈ મોટું ઠામ હોય નહીં.
હમ.
તો પછી નાથી હાલો આખો જે મેન છે વસ્તુ એ કે આથી લોકેશન બહુ સારું છે. તો જો આથી આ સિટી મોલ છે અમારે, અને આ સાઈડ રોડ છે મેન, જો આ સાઈડ રોડ છે. પછી આ મોટોથી મોલ છે, ઘણા એ જોયો એ છે એટલે ખબર છે, આ મોટોથી મોલ છે. અને મોલમાં ટોટલી વસ્તુ મળી જાય, ગમે એ વસ્તુ માગીએ એ બધી A to Z મળી જાય, બધી એટલે બધી વસ્તુ. વારણની દુકાનો હે જ થેરીમાં હે, એટલે આમ આથી કંઈ બહાર જવું ન પડે. અમે ત્યાં કારે કોઈ બીજે જઈએ અહીં, પણ આ બધી વસ્તુ આ મળી જાય ટૂંકમાં. અને પછી નાથી જતા આખું આપણું રસોડું, તો આપણું હે રસોડું એટલા ભાગમાં આ ઠામ વિસરવાનું, ઉપર બધો સામાન પડ્યો રહીએ. ને આ સાઈડ આપણો ગેસ છે ને એમાં એક આપણી નુસ્ખો આજ અલગથી કર્યો.
ને આ Washing machine.
અને હા, વોશિંગ મશીન છે આ, એટલે લુગડા ધોવાઈ જાય. અને આમાં હે ને પાણી જરાક વધારે બળે ગુપો તો એ સારું હે, આનીથી ફાયદાકારક હે, કોઈની ટ્રાય કરવી હોય તો કરજો. અળસીના બી અને મેથી અને આપણી જે ખીચડી કરીએ એ ચોખા અને કવાય, ચાર વસ્તુની ફૂલ ઉકારે, પછી એનું બધું પાણી કાઢે, એમાં નાખવાનું તેલ ને પછી તમે માથામાં નાખીને મસાજ કરો ને તો બહુ આપણે વાળ માટે સારું હે કે જે આપણા ફાટેલ મોવારા હોય એ પણ ઓલા થાય. અને મીતા ચોથી પાંચમી ફેરે આપણે નાખ્યું કઈ ના ચોથી ફેરે હે લગભગ, પણ રિઝલ્ટ સારું હે.
હમ.
એટલે આજ પાછું બનાવ્યું નાખવું તો મને આગળ એ દીઠું તો હાલો યાદ આવ્યું તો એ તમને બતાડી દા. આ ચાર પાંચ વસ્તુ નાખે ને તમે એક બે ફેર ટ્રાય કરજો તો ખબર પડીએ. તો હાલો નાખી આગળ.
ને આ અમારો હોલ હે આખો પ્રોપર.
આ જો આખો હોલ, આ સાઈડ ઉપર એસી છે. આ પંખા ન હોય પણ અમે તો તોય પંખા રાખ્યા, આ કોઈ પંખા ન હોય.
આ
અને આ મારો બોરો,
હા, આ અમારો ગોરો.
ફ્રીજ વાન બોરો આ અમારો. તો આ રીતના બહાર તો જે હોય એને ખબર હોય કે પાણીનો આ રીતના.
પાછો દરવાજો બંધ થઈ જાય.
આ તો પછી આ દરવાજો પાછો કોઈ આવે તો આપણે બંધ કરે શકીએ. તો આ દરવાજો પાછો પેકી છે હવે નથી જતા. પેલા આ સાઈડ આપણે આવીએ તો આથી આ નિર્મલનો રૂમ. તો નિર્મલના રૂમમાં જો એક બેડ હે, પંખો હે, ટેબલ હે, રોગો અને આ સાઈડ કબાટ અને એનો સામાન. બાકી અમારે ઇન્ડિયાની સુટકેસ છે. જો આ રીતના પૈસી પૈસી કિલાના લોટના કટા આવે. અને નિર્મલનો નાસ્તો અહીંયા અંદર જ પડ્યો કે એની જ્યારે ખાવું હોય તો એ ફેવરેટ એની વસ્તુ છે, વધારે પડતી વેફર ચોક્કસ તો એ હે.
વેફર ને મારા ચોક્કસ.
અને આપણી જો હુરો પૂરો હતી અહીંયા બેઠા હજ આપણી, એટલે આ નિર્મલના રૂમમાં આપણે પૂજાનું રાખી દીધું ને આ ટેબલ એ રીતના હે.
આ મંદિર ને પાછો એક આ બાલ્કનીમાં જવાનો એક દરવાજો
આ બાલ્કનીમાંથી જવાનું હે અને આ એક વિન્ડો હે, તો નાથી આપણે સિટી મોલનો નજારો દેખાય બારીથી. તો આ સાઈડ હે, તો નથી પાછા હાલો આગળ આવીએ.
ને બેડ.
તો આ તો આપણે સંડાસ બાથરૂમ તો દેખાડ્યા પૂરતા કંઈ હોય નહીં, પણ તો એ આપણા સંડાસ બાથરૂમ ના ઘણા એમ થાય કે નેત, તો આપણે સંડાસ બાથરૂમ હે. સંડાસ બાથરૂમ એ મોટા હે ને મસ્ત હે. નાથી આ સાઈડ આવીએ તો જો નાથી આ સાઈડ આવીએ ને તો આપણે બેનબાનો રૂમ. તો અહીંયા જો હા table, Family photo, table, આ બેડ પાછો આ સેમ ટુ સેમ બે રૂમમાં સેમ ટુ સેમ જ છે.
આ સાઈડ ટેબલ ના હે family photo.
આ રૂમમાં કબાટ છે, સુટકેસ છે,
પાછળથી પ્રકાશ આવે એટલે હા દેખાણ.
પાછું આઈ ટેબલ છે આ. અને આપણે ઓઢવા પાથરવાના ધડકા મૂક્યા અને બાકીનો આ નજારો બે સાઈડ.
મારા રૂમમાંથી આવો નજારો હે.
આ સાઈડ હાઈવે હે, તો જો આ સાઈડ હાઈવે છે, આ સાઈડ સિટી મોલી છે અને હેઠું રૂપાળું ખેતર જેવું છે, એટલે એકદમ મજા આવે એવું હે. તો જ્યાંથી હાઈવે જાય એટલે એ દેખાય. એટલે આ રીતના હે બે રૂમો હે અને હોલ હે. તો જો આ રીતના હે. અમે હોમ ટૂરનું કહેતા હતા એટલે હોમ ટૂર કરાવ્યું. ચાલો હોમ ટૂર કરાવી દઈએ. અને ઇન્ડિયા જાય તો ઇન્ડિયા મારે જે મકાનનું કામ ચાલુ હે તો એ પૂરું થાય ને ઇન્ડિયા જાય હું તો તમને ઇન્ડિયાનું હોમ ટૂર કરાવી. તો અટાણે હું આનું હોમ ટૂર કરાવી દઈએ. હું કા જે નવા નવા જોડાણા ને એની ખબર ન હોય તો આ રીતના હે અમારું. અને બૂટું મૂકવાની જાગ નહોતી ને તો એ બાસકામાં ભરે ને એને નાખે, આખું કોથળી ભરીને મૂકી દીધું. કે બૂટું ઓલા નીતાના હે ને આખોના કબાટના ખાનામાં ભર્યા ને બીજા બેડમાં ભર્યા અને નિર્મલના ઓલી કોરના ઓલા ભર્યા. જો નીતાના આ રીતના ભર્યા. હજી એના નીતાના એટલા તો સુટકેસમાં હે,
આમાં એટલા પડ્યા, એક જોડા બાર બાર પડી, એટલા પલંગમાં પડી.
એટલે બેડમાં પડ્યા અને નિર્મલના એના રૂમમાં હે ને તોય વધ્યા. તો પછી આ કાંઈ નૂતારી આવી તો મેં કહ્યું એવું કોથળી ભરીને મૂકી દઈએ. તો કોથળીમાં હે ને ઝીણી પહેરવા હોય પહેરે ને બીજા એને પડ્યા રહીએ. તો એવું બધું હે. અને આગળ આગળ કોઈ કંઈ પૂછવું હોય કરવું હોય તો કીજો, વાંધો નહીં, આપણે કીધું. અને આ ઘણા તો જોયેલી હતું, પણ હું તો યાર આજ ભાઈની કોમેન્ટ આવી હતી તો હોમ ટૂર કરાવી દઈએ. તો જો આવો રહોડું ને એ રીતના હે ને નાનું એવું અમારે મકાન હે.
બે રૂમ, હોલ ને રહોડું ઈ જ છે.
અને અમે ફેમિલી અટાણે તા 4 જણા છે એટલે વાંધો ન આવે, રહીએ ને એન્જોય કરીએ. તો હાલો આગળ આગળ પાછા મળ્યા આપણી. અને જે મેં તમને ઓલો નુસ્ખો બતાવ્યો એને તમારો ઉપયોગ કરવો હોય તો કર્યો, કંઈ નુકસાનકારક નથી. એ કે મેં 4 વખત કર્યું એટલે મને ખબર છે ને આજે હું પાછી એ વસ્તુ કરવાની હે. આપણે આમાં માથામાં તેલ નાખીએ એ રીતના નાખવાનું ને ઘોહેન જાક મસાજ કરવાની.
ને જોવો,
દેખાય ક્લિયર?
આ ટેટુ હે, પછી જો આ ફોડો જોવો, એ પાછ અહીં કે આ જોવો.
તો એ તો હાલ્યા રાખે થોડું થોડું. રંધા કહેવત છે ને કે રંધાતું હોય ને દજાતું હોય તો રાંધ્યું ના દાજ્યું, તો આ એ વસ્તુ હે ને. આ કોણ કોણ ઓળખે તો કોમેન્ટમાં કીજો, વાંધો નહીં.
હા, આની કોણ ઓળખે નામ તા ને જ લખેલ રહું આ મિસ you એટલે ખબર પડે કે કોણ હે.
હા, કોણ કોણ ઓળખો? miss you ભાઈ લખેલ હે. હા, એટલે કોણ હે પણ ઘણા નવું જોયું હોય, ઘણા દોસ્તાર હોય, ફ્રેન્ડ આ ત્રે ઘણાયને ઓળખતા હોય ને ઘણા આને જોવે ની ઘણાય મને ઓળખતા હે તો કોમેન્ટમાં કીજો.
કોમેન્ટમાં જરૂર કીજો કોણ છે ઈ આ.
હા હા, કોણ છે એ તો કોમેન્ટમાં જરૂર લખજો.
હાલો મળ્યા આગળ આગળ.
આગળ આગળ પાછા મળ્યા. હાલો તો હાલો, આ બંને કમ્પ્લીટ થઈ ગયું. આમાં આપણી હે ને ચોખા, અળસીના બી, કવાર અને મેથી એ શિયાર નાખે, ઉકારે અને પછી એમાં કાઢે ને તેલ નાખી દીધું ને એ જો નીતા મારા માથામાં નાખે. તડકાનું કેવું આવતું હોય કંઈ ખબર છે નહીં, પણ જો હવે નીતા રીતના મસાજ કરે ને એ રીતના મસાજ કરવાની હોય તો આણીથી ફાયદો સારો હોય. એટલે હું નીતા તો બે હમણાં કરીએ. તમને કોઈની સારું લાગે તો કરજો. આમાં કંઈ નુકસાનકારક ઈ નથી અને સારું હે, તો જરૂર ટ્રાય કરજો. ને તડકે બેઠી ને તો આંખને તું ઘડતી કેવા સારું કે તડકે બેન નાખીએ ને તો વેલર હુકાય, એવા સારું થઈને તડકે બેન નાખીએ ને નીતાને મોં દેખાતો હોય ન દેખાતું હોય, એવું કદાચ દેખાતું હે કે કદાચ કટી થઈ ગયું કંઈ ખબર નથી પડતા.
હે ને બપોરા કરવા, બપોરે ત્યારે એ થાય બધી. તો આમાં ભરેલ રીંગણા બટેટાનું શાક હતું, શેષ હતું, સોરી, ભરેલ રીંગણા બટેટાનું શાક છે. તો આમાં બટેટા અને રીંગણું ખવારી ઓલા બાપ દીકરાને ટિફિનમાં બંધવી દીધું. ને જો અમારું મા દીકરીને હે તો નીતાને રીંગણું નથી ખાવું, એને બટેટું ભાવે તો એ બટેટું એ ખાય ને મારે રીંગણું ને બટેટું બેય છે. આમાં કાસું હે, આમાં સાસ છે અને આમાં તો આમાં જેતીના આથણા હે. તો જો બપોરા કરવા બેહવા 12:30 થઈ ગયા ને આમાં જેતીના આથણા હે. તો કાસું ને નીતા જો રોટલી કરે. મેં નીતા એ માથામાં નાખ્યું તો હુકાઈ ગયું, નીતા માથું ધોવે આવી એ ને મારે એમ નાવા જાવું તો હું કહું બપોરા કરીને પછી જઈએ. તો જો નીતા રોટલી કરે તો એ રોટલી થઈ જાય ને તો પછી બપોરા કરી લઈએ ને પછી હું નાવા જા.
મમ્મી હમણાં હે ને નામ ભૂલે જાય છે ગમે બધાયને ગમે ને.
બધાયનું મારે ને યાદશક્તિ ખોવાઈ ગઈ મારી.
વાડીએ ફોન કરે તો એને કે કોણ નામ
હા, નામ હું મારા જેઠને દીકરી ને દીકરાનું નામ તેજસ છે જ, મને ભૂલાઈ જાય. હું ટીણીયું કાં
તેજસ નામ ને
તેજસ નામ ભૂલાઈ જાય. તો જાણા મોવારા આ રીતના થયા, એની ધોઈ નાખ્યા ને મારે ધોવાના બાકી છે. તો બપોરા કરે ને પછી ધોઈએ. તો હાલો, આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કીજો. આપણે આ વિડીયો હે ને બહુ લાંબો થઈ જાય આજ, એટલે આપણે આજ વિડીયો આને જ પૂરો કરી દઈએ કે પછી બહુ લાંબો થઈ જાય. એટલે આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. ને જેટલો બને એટલો તમે થોડો થોડો આગળ આગળ શેર કરો તો બીજા જોવે વિડીયાને એન્જોય કરે. તો હાલો, પાછા મળીએ નવા વ્લોગમાં. તો bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.